ધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. પીરજી તમારી આજ ખોટું પડે છે, પીરજી તમારી આજ ખોટું પડે છે, ખોટા રે વધ્યા ખટરાગ રે. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. અમારા ભાઈ ભાઈની અંદર, સમાજ સમાજની અંદર એવા ખોટા ખટરાગ વધ્યા. હે દાદા લખાપીર, એક વખતનો અવતાર લે. રાવત ભગતને સપને આવી તે કરી તારા દિલની વાત. હે રાવત ભગતને સપને આવી તે કરી તારા દિલની વાત. તારે એક સમય સાડા ત્રણસો વર્ષ પહેલા એક પ્રજાપતિના દીકરા ઉપર ભરોસો કરી અને દાદા લખાપીરે કીધું હતું કે સમલીના બેટમાં એમ કરાય કે પાંચે આંગળીએ દીવા જળતા હોય ને ઈ મારો હાથ છે, ઈ લાવીને સમાધિ અપાવજે. હવે આમણે તો ઉતાવળ કરી અને મને અગ્નિ સંસ્કાર આપ્યા, પણ છેલ્લે છેલ્લે રાવત ભગતને સપનામાં આવીને કીધું, રાવત ભગતને સપને આવી તે કરી તારા દિલની વાત. અને અત્યારે સમય કેવો છે કે ભાઈ પોતાના આજ ભાઈને ભાળી, ભાઈ પોતાના આજ ભાઈને ભાળી, ઉરમાં ધરે ઉચાટ રે. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. અને આમાં ગાયોની સેવા કરવા માટે મેં વિનંતી કરી છે કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલને ગોતવા અમે ફરીએ જુઓ દિન રાત. આ ગાય માતા કહે છે કે અમે રોટલો ખાવા રોટલી ખાવા કોઈની ઘરે નથી જતા, અમે એવા કોઈ સમર્થ દાદા લખાપીર જેવો કોઈ મરદા મરદ રાજપૂત જન્મ્યો કે નહીં એ જોવા માટે જઈએ છીએ. એટલે કહે છે કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલને ગોતવા અમે ફરીએ જુઓ દિન રાત. કારણ કે ગૌચર અમારા એ હવ ગળી ગયા, ગૌચર અમારા એ હવ ગળી ગયા, અમે કોને કરીએ ફરિયાદ રે. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. ગાય કે છે, હે દાદા લખાપીર, અમારા બેહવાના ઠકાણા, ચરવાના ઠકાણા આજ એમ કરા અઢારે વર્ણ ગળી ગઈ છે. એમાં એક કોઈ જ્ઞાતિની વાત નથી, દરેક સમાજે દબાણ કર્યું છે કે ગૌચર અમારા એ હવ ગળી ગયા, ગૌચર અમારા એ હવ ગળી ગયા, અમે કોને કરીએ ફરિયાદ રે. હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ.
પીરજી તમારી આજ ખોટું પડે છે, પીરજી તમારી એ આજ ખોટું પડે છે, ખોટા રે વધ્યા ખટરાગ રે, હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. અને છેલ્લે દાદો લખાપીર શું કહે છે એનો સંદેશ સાંભળજો તમે. આ દાદા લખાપીરના શબ્દો છે, મારા શબ્દો નથી. એ શું કહે છે કે તમારે સુખી રહેવું હોય આજનો કળિયુગમાં તો કઈ રીતે જીવજો? કે વર્ણ અઢારે હવ હંપીને રેજો અને સેવા કરો ગૌમાં, જે થાય ગાયોની સેવા કરો. કારણ કે દાદા લખાપીને ગાય કેટલી વાલી છે એના માટે કરી અને એણે યુવાન અવસ્થાએ એમ કરાય કે પોતાનું માથું આપી દીધું સાહેબ. એટલે કીધું કે વર્ણ અઢારે, સાંભળજો, અહીંયા અમને કેવા આવ્યા હતા ને એમને સાંભળજો, આ અઢારે વર્ણને હંપીને લેવાની વાત કરી છે. કવિમાં ક્યારે કોઈ ભેદભાવ ન હોય. કે વર્ણ અઢારે હવ હંપીને રેજો, સેવા કરો ગૌમાં. તો દાદો લખાપીર શું કહે છે કે જાવા નહીં દઉં તમારી જગતમાં, હું જાવા નહીં દઉં એ તમારી જગતમાં, હું લાખે વાતે લાજ રે, હે પધારો ગોહિલ રાજ રે, વાવેચી જુએ છે વાટ. આ હું જીવન જીવશો ને તો મારી ફરજ છે તમારી લાજ ક્યારે ના જાઉં, નહીં જવા દઉં. બોલો લખાપીર દાદા.